હટ, તમારું ભલું થાય તમારું. એટલે થોડી કઈ શરમ આવતી નહીં?
કેમ?
તાણી ઈથી મન કે હું પીપળું લેવા જાઉં છું, આ પીપળું પડ્યું છે નોયકણ તો રોટલી ઘડવા બેસી ગયા છે.
વાઘુજી, આપણે અવસર હાજરીને બેઠા છે લ્યા, કદાચ મોડું થઈ જાય તો ભૂસા ના મરી જાય, <laughs> એટલે થોડોક નાસ્તો કરું એમ.
તમને શરમ આપવી જોવે એટલે ફૂમતે શરમ આપવી જોવે. તાણી ખાવા માટે જ જીવો ખાલી.
એટલે તમે શાના માટે જીવો છો?
એટલે ખાતા તો બધાય, પણ અમે જૂઠું તો નહીં બોલતા, કેમ કહું છું.
એ તો હવે વળી ઈચ્છા થઈ ગઈ નાસ્તાની, વળી બેસી જાય એમાં શું છે કોહડો.
એટલે પેલા પ્રસાદમાં લાડવા નહીં?
હજી લાડવામાં હોય તો પરસાદીમાં કોઈ દાડો ધરાવવાનું ના હોય વાઘઈ.
હા,
હા, એટલું
વાયની તો હવે અમને ખબર જ ના હોય એવી વાત કરી છે કે એક લાડવો તો ગમતોય નહીં અને ધરાવાની વાત કરે પાછા.
કેમ? એ તો હોય વળી, આમાં તો શું છે?
હા,
હે હેડું નહીં, આપણે હું રોટલી લઈ લઉં એમ. હેડો.
મરી જો મરી કઈ ને હું તો એકલો ને એકલો મથું છું.
હા,
નહીં ખાવી મારે, તળેલી છે.
તળેલી તળેલી ખાવી યાર,
તમે કોણ ને કે મરી જાઓ ભૂસે. લઈ રો પીપળું વાર્યું.
મારી જોગન. <laughs> હો, ડુંગળી લાવું
આવું ના કરાય યાર, આવો દગો ના કરાય એમ.
નહીં કરું ભાઈ.
એટલે એ કોક આવશે નીકળ તો હોમાં લાજી મળશે.
હે, એક આ તો કોઈ મહેમાન નહીં આવે. હેડો પકડો.
લઈ રહો હવે. હું ના આવ્યો તો ના આવ્યો તું પાડી શરમાતાય નહીં.
ગાય ના ગાડી, ગાય ના ગાડી, મેં જો ગુદામ.
તમા તમારો મો જીવ છે એટલે ના કાઢી.
એવું નહીં, એવું નહીં,
ઓએ ગાયને ખબર પડે છે,
ગાવડે અત્યારે ધરાઈ રહ્યો હોય.
ધરાઈ ખબર પડે છે. ખરેખર ફૂમતઈ આપણને હારું કોમ ભાગમાં નહીં આવતું નહીં, એ આજ ખબર પડી કેમ નહીં આવતું એમ.
ચમ
તમારા કારણે. એટલે ગણપતિની મૂર્તિ લેવા જવાનું હતું એટલે પેલા ચાર જણા ગયા અને આપણે આ બધું તૈયાર કરવાનું કીધું.
વાઘુજી, મારા કારણે નહીં લ્યા, મારા કારણે નહીં, એ બધું તમારા કારણે. હા, એટલે દારૂ પીપીને બધું છે ને બગાડી નાખ્યું છે તમે. હા, સાપત હારી નહીં રાખી તમારી.
હું ચો વાત કરું છું, તમે ચો વાત લઈને ગયા.
ચમ?
એટલે હું એકલો હોય મથે જતો તો અને તમે સટકી ના જાય એટલે આપણા કોમમાં ઠેકાણું હોતું જ નહીં.
ઓવે, એ વાત સાચી છે અને મેં કીધી ને એ વાત સાચી છે વાઘઈ, તમે સમજો છો? એ
એટલે આવા અવસરમાં તો નહીં પીતા અમે.
એમ વાત નહીં કરતો હું.
હા,
આ પી પીને તમે બધું બગાડી નાખ્યું છે ને, એટલે આપણને તો બહાર વ્યવહાર કરવા મિલતા નહીં. આ બધા કોમમાં જ આપણને વરગાડી નાખી છે, સમજ્યા?
શરમ આવે યાર, ગમે તે કોઈ મહેમાન બેમાન આવે ને તો શરમ આવે એમ.
એટલે હે, અરે આપણે મોટા યાર તાણી
મોટા તો હવે આપણે બે નાગેલ જ થઈને રહ્યા છે, આપણે બીજા નાગેલ મોટા નહીં.
કેમ
આપણે એકલા ને એકલા કસ કે આપણે મોટા.
એવું
હવ બાકી બીજા આગળ તો કેવું છે ખબર છે, મોટા એટલા ખોટા.
બીજા તો હવે નહીં ગણતા તો મને ખબર છે, પણ તમને સાચું કહું, આપણે નહીં હોય તો
લાવો પેલું ટેબલ લાવો. કેમ આપણે નહીં હોય તો
અરે મેલામાં આપણે નહીં હોય તો <laughs> શું થાય મેલાનું?
સુખી થા હે મેલો, સુખી થા હે.
કેમ?
તાણી ફૂમતે આપણા મેલ્લા વાળાને કેવું છે ખબર છે કે અરે બે જણા મરી જાય ની તાણી કોક ખારું થાય.
હે હે
ઉવે તમને કહું,
વાત સાચી છે બાપુજી, વાત સાચી છે.
પણ એને ખબર નહીં કે બધું વેરે જાહે.
હે વેર તો જાહે બધું નાખા દોરી નહીં થઈ જાય કોઈ તાણી.
તાણી લાવો,
<laughs> હું તાણી એવું કહું યાર.
હાલ જીવતા છે ને એટલે કદર નહીં.
હે તમે હારા તો નહીં હો, તમે હારા તો નહીં
હા, ઈ આ બધાના મનમાં છે એમ.
એમ નહીં, તમે મગજ બહુ વાપરો યાર.
હા, કેમ
આરું ઉપાડવાનું થયું વાતમાં વાતમાં મને પેલી કણ મેલ દીધો, વળી પાછું મેં વાકણ ઉપાડીને મેલ્યું. ખબર તો પડે અમને એમ.
એવું છે એમ? એટલે આ ટેબલ હું લેતા આવ્યો, આ પડદા બોધ્યા, એ વખત તમે રોટલી ઘડતા હતા જઈને. મેં કશું કીધું?
એ તો ખાલી મજાક કરું યાર.
અને હવે જો હડો પેલા તરતડીયા વાળાને કહેતા હો, તરતડીયા વાળાને કહેતા હો મફુજી કઈ જાસી.
હે વાઘુજી, એ ખાતી વાત કરું તમને, તરતડિયા વાળાને છે ને તમારે હારા હારી છે એનાથી, એટલે તમે જો.
હા, બોલતે હારું આવડે રૂપાળું તમને.
<laughs> એ તો ઠેઠથી આવડે છે.
કોક દાડો તો હારું કામ કરો.
અલ્યા ભાઈ, તમારે હારા હારી છે એનાથી એટલે
એટલે તમે ચો અહીંયા ટસકા મેલેલા છે?
નહીં મેલેલા, પણ હીરા કોક કોમમાં હશે ને તો તમારું મોની તરત આવશે એમ.
જોર આવે છે, બીજું કોઈ નહીં.
એવું કોઈ નહીં.
આ બધું હમું કરો. હવે કૂતરાની રોટલી નાખી દેવી, પણ તમને નહીં ખાવા દેવી.
કેટલે રહ્યા કેટલે રહ્યા શિખર બધા. આ મને ભાડી ગયા છે તે તૈયારીમાં વરગાડી દેવાના, હારે ભલે લઈ નહીં જવાના. ભાઈ જગા
ફૂમતા કાકા,
આવો આવો, આઈ ગયા બધા,
હવ
હવે આઈ ગયા.
તૈયાર કરી નાખ્યું અમે બધું હો.
જબર જબર હો ફૂમતા કાકા.
તમે અમર હુંપ્યું હતું ને એટલે અમે બધું તૈયાર કરી નાખ્યું એમ.
હા, એટલે તમે તૈયાર કરવાના હતા એટલે તમને હું પીવું.
ઓવે ઓવે, એ તો વાત સાચી છે.
મજૂરી તમે એવી કરો છો, મહેનત તમે એવી કરો છો,
હા એ મહેનત તો અમે કરત છે ને.
તેમ જ ફૂમતા કાકા તમને પાસ કર્યા હતા ને અમે વકણ રાખ્યા હતા.
હા એ તો અમને ચમચમ પાસ કર્યા છે, સી રીતના પાસ કર્યા છે ને અમને બધી ખબર પડે એમ.
આ એરી વાત જવા દો, આ મૂર્તિ જોવો હેડો, કેવી છે મૂર્તિ?
મૂર્તિ તો જબ્બર લાયા છે,
તો સંપલ કાઢો ને હમણાં આઈને દર્શન કરો હેડો.
એ તો હવે મેં લીધી, હવે કાઢી દઈએ સંપલ્યો.
હા હા,
ભલું કરજો.
જય બોલાવો.
બોલો ગણપતિ દાદાની
જય.
હે ભૂમતા કાકા, તો વાઘુજી દેખાતા નહીં
હે મફુજી, એ ફેલ માણસને મારા જોડે નહીં રાખવાનો, તમને કહું હું.
ક્યાં?
ના કે હું તરતડિયા વાળાને કહીને આવું છું, તારના સચ્ચી ગયા છે, હજુ સુધી આયા નહીં.
શું કર્યું?
આ બધું મેં કર્યું.
ઓહો, આ બધી મજૂરી તમે કરી?
તાણી પછી અને તાણી પછી
જબર જબર ફૂમતા કાકા, આપણે ધર્મના કામમાં કરવી છે મજૂરી? હા, લેખે લખાય યારી.
એ મફુજી એક દોન શું કર્યું ખબર છે તમને?
હા,
મારા ઘેર મેં પીપળું લેવા મેલ્યા, બરાબર? તે ઢાઢી રોટલી પડી હતી રાતની, શેચીને ખાવા માંડ્યા કોહડો.
ઓહો, અરે રાતે નહીં ખાતા હોય?
તાણી પછી મરી જાય યાર, ખાવા માટે મરી જાય ખરેખર.
પૂછ્યા છે? અરે તમારા હંગાત જવાનું હતું ફૂમતા કાકા, વાનું કોઈ ઠેકાણું નહીં.
આપણે રહ્યા મફુજી જેવા ખબર છે, ઈશ્વા વાળા માણસ એમ.
હા, એ વાત સાચી.
તાણી પછી એટલે
લાવો હાલ લાવો.
આ ચોથી અંગત થઈ ગયો.
ઈ ટેણિયું રસ્તામાંથી ઓય થઈ ગયું આર્યું.
હોય ખરા ખરા વાઘુજી જબરજસ્ત રમ્યા હો.
રમવામાં તો આપણે સજ
મૂર્તિ જોઈ લ્યો, કેવી લાયા છો?
કમ્પ્લીટ.
કમ્પ્લીટ ને?
હા
સારું સારું. હાર તો હું શું કહેતો હતો કે તમે કોઈ હવારાનું કામ કર્યું ના એટલે પેલા ભાવા ટ્રેક્ટર વાળાને કહેતા હો તો હેડો.
હા,
હા, હવે ભૂમતો આખો એકલા માં થયા છે.
ઓવે તમને તો જોર આવે છે ચમ.
કોણ માથ્યું છે?
હું તો આ કોઈ એકલા બાપડાની ચીટી તૈયારીઓ કરી છે લ્યા.
આ પડદા બધ્યા, ટેબલ લાયા, પીપળું લાયા.
લોસા માર્યા
એટલે આ બધું કીધું કે નહીં?
હા
ઈયા ને અલ્યા તમે તો લેટવા છો, કાલ રાતની રોટલી પડી હતી ને એ શેચિંગ ખાતા આયા છો, બંધ થોકી હવે.
હા, રોટલી મેં ખાધી,
ઓવે તમે ગાધી તમે
રાતે
રોટલી મેં ખાધી.
ઓ તારી જેવા આજણ્યા થોય છે, આયા જોણે કે ગાધી જ ના હોય.
ના ના આપણે ખાધી ચમ
તાણી
એ એ ગણપતિ ની હંગરી. ઓમ આવો, ઓમ આવો. ઓવે જૂઠું બોલો ને તો ભગવાન ના હંગરે પછી. ઓમ આવો માફુજી,
ટેબલ થી શેટા.
હા,
ગળાની શોખન બધા પડદા મેં બોધ્યા અને આ રહ્યા નહીં કે હું પીપળું લઈને આવું તો ઘેર રોટલી કરવા બેસી ગયા હતા અને કે ભૂખ લાગે તો પછી હું ખાઉં?
તમારું ભલું થાય તમારું. એટલે જૂઠું કેમ બોલો છો?
શરમ આવે થોડી કે શરમ આવે છે જૂઠું બોલતે? હે? અને બાપુજી આ તરતડીયા વાળાને કહેવા જવાનું હતું ને તો જોર આવ્યું કે તમે જો
ભાઈ. શું માગું બધી રીતે પછી એમ ના હોય. હા, થોડી મર્યાદા રાખો યાર, ઇજ્જત રાખો એમ.
ફૂમતે હવે તમારી ઉંમર તો થઈ છે અને ચેડે પછી છે ને દશી થાઓ. ઓવે ઓવે, આ પીઠ પાછળ તમે કાપણી કરો છો ને દશી થાઓ.
બસ હવે
હવે તમારે કોઈ કીધા જેવું નહીં. આ જેરા એકલા હતા કાપણી કરવામાં, બાકી બે જણા ભેગા જ હોય છો લ્યા.
રંગતની સંગત.
ઓવે
એ જે હોય હટજો, ચાલુ કરો હટો.
અરે અરે વ્યાજબી નહીં બોલતા એમ, દર વખત અરે આ દોઢાઈ મત બોલે થોડું એમ.
દોઢાઈમાં નહીં બોલતા, વ્યવહારે બોલો છે.
લે એની વાત પડતી નાખો હેડો.
અને સાચું અમે કાઠું જ પડે.
એ હરીભાઈ
જો હેડો ટ્રેક્ટર વાળાને કહેતા હો હું નહીં જવાનો. જો હેડો.
ફૂમતા કાકા જો હેડો.
એ તો હવે ફોન કરી દો કે
ફોન જ કરશે, તમને તો જોર આવશે.
તાણી.
બે હા ખુરચી ઢાળી આલું હોય કણ.
ના
આપણે આરતીની તૈયારી કરો હેડો.
હા હા હેડો.
અગરો
જોયું, અડવા દીધા તમને થાળી અડવા દીધા.
એમ નહીં ફૂમતાઈ, આપણે મોટા છે તો આરતી નો નંબર પહેલા આપણો ના આવે?
હે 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 આપણો હક આપણો હો જોવે વાઘું.
હા, તો આ ખેગર ને ચમ આમ કરતા હશે એમ?
આ ખેગારને બીજું કોઈ નહીં, મોટું થઈ જવું છે એમ કેવું છે.
હા, બરાબર, દીવા થવા દો પછી વાત. બસ કઈ આરતી પહેલા ફૂમતાઈ ના લો,
હા,
ચામ અલ્યા મોટા છે એટલા ખોટા છે લગીરે બુદ્ધિ સહી નામો.
મોટા છે એમ.
અરે
આગેવાન મફુજી છે એના નાલો પેલા આરતી.
હા
અરે
એટલે એટલે હવે
ચમ ચમ લે તમે ચમ લે અમન કોઈ ગણતા નહીં લે. હે હે
ચોથી ગણા. અલ્યા ઘેર કોઈ ના ગણતું હોય એના નામે શું ગણા?
શું છે ભૂમતા કાકા, કને કીધું નહીં ગણતા?
મફુજી એમ ફેલ છે, મને જવાબ આપજો તમે.
ના ના ભૂમતા કાકા, અમારાથી તમને ફેલ ના કહેવરાય કે.
હમણાં પૈસાથી આરતી ઉતારવાની હોત ને તો ના ઉતારો.
હા તો ચેડા રોત.
હા,
એટલે
ચમ લે ચમ દગો રમો ભાઈ વચ્ચે, ચમ ચાર જણા એક બાજુ થયા છો એમ?
એટલે વાત આરતી ની છે ને.
હા,
ભૂમતા કાકા આવી જો હેડો.
પણ મફુજી તમે આવો કે
અરે કશો વાંધો નહીં, ફેર શું પડવાનો છે?
ખેગાર બરોબર છે બધું. બાસુન ખેગાર ને
આરતી આરતી એક દોન ની સુખ શાંતિ થઈ રહેવા દ્યો, ફેર પછી શું પડ્યો છે ને તો હું તમને કહું.
આ પછી તમારે જે કહેવું એ કહેજો.
ઓવે ઓવે કહું,
હાલ શાંતિ રાખો.
આરતી ચાલુ કરાવે.
ઓવે ઓવે.
જય ગણેશ જય ગણેશ જય ગણેશ દેવા,
ગણેશ જય ગણેશ જય ગણેશ દેવા,
માતા જાકી પાર્વતી પિતા મહાદેવા.
માતા જાકી પાર્વતી પિતા મહાદેવા,
એક દંત દયાવંત ચાર ભુજાધારી,
એક દંત દયાવંત ચાર ભુજાધારી,
માથે પે તિલક સોહે મૂષક સવારી.
માથે પર તિલક સોહે મૂસ કી સવારી,
અંધન કો આંખ દેત કોઢિન કો કાયા,
અંધન કો આંખ દેત કોઠિન કો કાયા.
બાંજન કો પુત્ર દેત નિર્ધન કો માયા.
રાજન કો પુત્ર દે નિર્ધન કો માયા,
બાજન કો પુત્ર દે નિર્ધન કો કાયા.
પાન ચડે ફૂલ ચડે ઓર ચડે મેવા,
ઉતવાળું કહો કે ભૂમતા કાકા.
પાન ચડે ફૂલ ચડે ઓર ચડે મેવા,
લડ્ડુ કા ભોગ ચડે સંત કરે સેવા.
લડ્ડુ કા ભોગ ચડે સંત કરે સેવા.
દીનન કી લાજ રાખો શંભુ સુતવારી,
દીનન કી લાજ રાખો શંભુ સુતવારી,
કામના કો પૂરી કરો જગત બિહારી.
કામના કો પૂર કરો જગત બિહારી.
જય ગણેશ જય ગણેશ જય ગણેશ દેવા,
જય ગણેશ જય ગણેશ જય ગણેશ દેવા,
માતા જાકી પાર્વતી પિતા મહાદેવા.
માતા જાકી પાર્વતી પિતા મહાદેવા.
બોલો ગણપતિ બાપ્પા. આરતી લઈ રહ્યો બધા.
કને છોકરું આવ્યું ખેગારજી આવ્યું?
શી ખબર? ઓય રમતું રમતું આવી તું ભાઈ.
એ તો છોકરા તો આવે
જય.
અવાજ વાપરીને આવ્યો હો મફુજી તરતડિયાનો.
આવે આવે છોકરા છોકરા આવે તો સારું લાગે કે.
એ
જતા રહો, જતા રહો. કોક બોલ્યું પાછું.
બાપુજી પ્રસાદ આપણે તમે કરી દો.
પ્રસાદે વેચી દો. લ્યો હેડો, ધૂપ કરો પેલા.
ધૂપ તો કરી દઈએ, પણ પ્રસાદ વેચવાનું પછી રાખો.
ક્યાં એવું છે?
પેલા રમી લઈએ થોડું.
કેવું બોલ્યા?
સારું સારું.
હા
મામ
મમ મમ આલો, આ છોકરાને આલો. ચો લે પેલો હીરું ચઈ ગયો.
જય ગણપતિ ભગવાન.
જો પ્રસાદ નહીં ખાવી?
ઓય
છોકરા એકલો ના આલુ હાલ હો.
હા હા
ઓય ઓય મમ મમ આ લાવો છોકરાને આલો પ્રસાદ ભાઈ. લઈ રો મમ.
લ્યો
એ પ્રસાદ લઈ દો હેડો.
હા લે ખા.
લ્યો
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 હા જો
લે. તમને બધા પછી
હા ભાઈ હા,
બાસ્કુજી ઓયન તો આલ દ્યો.
આઈએ ના.
આ બનાલ દો
હવે ઢોકી દેવું હો.
બસ કઈ પ્રસાદ આલજો ને.
કમ્પ્લીટ.
બાપુજી પેલી વાત કહું, વાધાની વાધાની વાત કહું.
કો
આ તરતડીયો લાય અને ડીજે ના લાયો ને તે અમુક અમુક ની ડોશીઓ તો રીશે બડી બડી પિયર જતી રહી હતી. તમને કહું આજ ને આજ
સાચી વાત કરી, સાચી વાત કરી.
કશો વાંધો નહીં, કશો વાંધો નહીં. રીશે બળશી તો વધારે ખાહી.
અરે મફુજી અમાર તો જાણે કે કાલથી પિયર જતી રહી છે, પણ અમુક તો દસ દસ વર્ષથી પિયર બેઠી છે, એરા ચમ બોલી રહ્યા છે? ઓવે
વાત સાચી છે હરીભાઈ હો.
ડીજે ની અડદ ચાલીને બેઠી છે, બીજું શું?
ડીજે ને નહીં કોઈ કણ પીવા જોવા છે, હેરી અલગ જાલી છે ચમ.
તાણી
બસ લે એ ઓવે હમી રીતે બોલવાનું.
લે હેડો, રમવાન કરો હેડો.
એટલે હરીભાઈ તમે સમજતા નહીં.
અમે યાર મોટા છે યાર, થોડીક તો આબરૂ રાખો લ્યા.
પણ મોટા સોઈ પર બુદ્ધિ નહીં તમારામાં કે તમને બોલતે આવડતું નહીં.
અરે તમે રખડતા હતા એટલે ઘણા ઓઢા ફરતા હો તો હવે મેન ફૂમતે બે ને એ નેસ ને ધક્કા ખાઈ ખાઈ આ બધાના કોન્ટેક્ટ કરી કરીને તમારો મેળ પાડ્યો છે. ઓવે
એક હું સાચી વાત કરું લે તમને બધાને, જે દાડે અમે બે જણ આરા વામોથી મરી ગયા ને એ દાડે
ઈ દાડા શાંતિ બધાન.
તાણિયા વા સુખી થાહે.
તમે કીધું તો એ જ જવાબ આલ્યો.
ઈ દાવે તને શું કરવા બોલો હાલ? ઓય, આપણે રમવાનું કરો ને.
લે રમબાન છે હવે.
વગાડો વગાડો.
હા.
ધક્કા મારી જા.
એ એટલે
અરે ના,
જો આ પંજો એ નહીં, આ પંજો જેને પડી ગયો છે ને એનો હાથ દાડાવથી ઊભો નહીં થયો.
ભાઈ છો કે દુશ્મન છો? હા,
થડામથી વાગડ્યો ભાજી નાખો. હા,
શું છે શું છે વાતમાં શું છે મને કહો.
ફૂમતાઈ માપેરો માપેરો.
ધક્કા મારે રમતે રમતે ચમ.
અરે ધક્કુ ભાઈ નું વાગે છે કે ભરભરાનું જ નહીં વાગતું કે ભલા આદમી?
અરે મારું ધક્કુ વાગશે તો હાથ ભાજી જાય હોય ને.
અરે કશો વાંધો નહીં, રમો તો ધક્કુ તો વાગે એકબીજાનું.
ભાઈ નાખો એમ નહીં, ભાઈ નાખો એટલે પાર આવે. એટલે આ તો ખેગરી બે તો હાવ બાતલ જશે.
પાજી નાખ
અરે વાઘુજી
લે લે,
પાતળ તો તમે જ્યાં છો લ્યા.
વાઘુજી વાત ભયની છે, રાગે પડીને રમો.
ભાઈ હો. હા અરીન
બીજું કોઈ નહીં મફુજી, હોય ને ડૂસ્યો હોય કોઈ હુજવા નહીં દેતી, તમને કહું.
એ ડોશીને હાલ સાઈડમાં નાખો ને પડીકું વાળે.
એટલે પાછી ડોશો વચ્ચે લાવ્યો યાર.
તમે રમવાનું કરો ભાઈ, રમવાનું કરો. લે હાડો ચાલુ કરો, વગાડો ભાઈ.
વગાડો.
ઉભા રહો ઉભા રહો ઉભા રહો ઉભા રહો, મારી વાત મારી વાત હોભળો.
બરોબર છે મફુજી, બરોબર. હરીભાઈ જે કરે છે બરોબર કરે છે.
પણ આ તો ભાઈ છે પેલા ભવના દુશ્મન છે, કોઈ ખબર જ પડતી નહીં.
અરે દુશ્મન કેવા દુશ્મન હોય ભૈયા નાખ્યા હોય.
હું કહું છું શાંતિ રાખો કે બધા હોભળો છો ને, વાઘુજી હોભળો છો ને કે ભાઈ થઈને રમો, ભૂંડ થઈને ના રમો.
કુણી સોડી મન કુણી.
મફુજી
ઓયંકો ભાઈ થાવું છે કે ભૂંડ થાવું છે તમારે?
એ
આ બે ભૂંડજો જપ કરે છે.
આપણામાં આપણામાં બે જણા ભૂંડ થયા છે એમ.
એ
મને તો બધા દેખાઈ રહ્યા છે. આ બાસ્કુજી એકલા જીતું રમે છે.
એક જ મિનિટ દેખાન તો જોઈ લો, માર પાઘડીનું મોન છે
તમે તો ગયડા થયા પણ તમે રમતા ના આવડ્યું.
બોધવી પડશે.
અલ્યા તમારું મન નહીં રહ્યું, ભાગીને મન ચોથી રે.
બોધીને આવું હું પાઘડી.
એટલે વસ્તી જેટલી બધી જોઈ રહી છે, તમે બધા ભાઈ ભાઈ રાગે પડીને રમો છો. તે રમો કુછ હેડો વાઘુજી,
સાવા કરે ખોટા.
ભાઈ થઈને રમો. ઉભા થો વાઘુજી, થાકી ગયા?
લે હરીભાઈ હું પાસા પડો લ્યા, દોકી કુણી પડે.
હેડો કુછ
અલ્યા જીવ બળે છે ભાઈ, અવસર છે તેમો.
હેડો, વગાડો વગાડો વગાડો.
એ લાઈન થઈને રમો તો કોઈક મજા આવે.
બસ સાચી.
આ કુટુંબમાં લાઈન તૂટી ગઈ.
આ ચાંદનો હું રાડ કરું છું કે એટલે ભૂંડ થઈને ના રમો, તમે માણસ થઈને રમો.
આ કુટુંબમાં
મફુજી,
એટલે રમતા રમતા તમે તો મુઠ્ઠીઓ સડાવો છો, આમ કરો છો.
એ મફુજી, આ બે ભૂંડ બે જણા આઢું છે ની તના ભાઈ ભૂલી ગયા છે ને આઢું પણ હાચવી છે, હમ થઈ જાય છે કેમ તાણી?
લાઈન
એ હું તો હજુ અડ્યો જ નહીં તમને.
ભાઈ થઈને હમ થઈ જાઓ તમે, હેડો.
એમને મફુજી હું તો જોવાય અડ્યો જ નહીં.
નહીં આઈડિયા નહીં આયા.
આ મારી ઝપેટમાં નહીં આયા હજુ આર્યા.
મને આમ ગળું દબાય તું હરી લગીર પાહુ અડ્યું એમો.
એ ઉપર ઉપર વાઘુ
એટલે હરી એનો ભાઈ છે, તમારો ભાઈ નહીં.
વાઘુ એક જ મિનિટ
ના ના, બધા ભાઈ જ છે.
એટલે ઓક તમારો હતો એટલે.
ઉભા રહો, બધા શાંત થઈ જાઓ. ઝપેટ એટલે લે તમે શું સમજો તમારી ઝપેટ ના લે?
અલ્યા ભાઈ રવા દો કે ફૂમતાઈ ભાઈ પડો છો ને મોટા છો એટલે તમારી મર્યાદા
હે
નેસે પગન નેસે ઈટો મેલશો ને તો હરખાઈ નહીં આવે.
રાખું છું. ઈ તો મેલું. અરે ની ની મયડી કો
હરખાઈ ની
ઈટો નેસે મેલશો તો નહીં પહોંચી કો. આવો આ બાજુ રમો, હેડો.
ની
એની વાત નહીં મફુજી, ભાઈ હમે આનો સવાલ ના વપરાય કે મારી ઝપેટમાં આવશો એટલે.
હા, ના વાપરે. એ તો ખાલી એક દાખલો જ કીધો છે એને.
એટલે ભાઈ હોમે એવો એટલે વાપરવો પડે ફૂમતા કાકા.
હા,
ખેગર એટલે ગોમમાં પૂછ્યો. હા
પેલા એમ નહીં, જેને ઝપેટમાં આયા છો ને એનથી બચો પેલા એમ.
તારી પછી
ઓય, ઘેર ઝપેટમાં આવી ગયા છો તમે જબરદસ્ત.
ઈ તો બધાય આવી ઝપેટમાં, કોઈને કીધા જેવું નહીં હવે હો.
ઓય
અરે આ હવે તો આજે નહીં આયા ને કાલે નહીં આયા.
ઓય,
હા
એટલે બહાર જ નહીં આયા હો કે ઘેર તો ગળીને જો છો.
અરે મફુજી કેજો કેજો મન
હવે ના કેવરાવો મને. કહું વાઘુજી,
કેજો.
હવે ઘેર ને ઘેર ભયન બીવરાવો છો. હા ખો.
કેટલા શેઠ પિતળીએ જાતા હે? એક દાડો કહેતા હતા ને કે બાજરી રોટલો નહીં ભાવતો, ગવાનો કરી આલ, જબરજસ્ત કરી આલ્યો તો.
જૂનું તો યાદ કરવાના આવે તમારે.
કેટલા પિતળિયું દઈને પડ્યું તું?
ઈ તો ઈ વખત બાપુજી એવું નતું, થોડી દેવગતિ હતી બાપડે ને, એટલે
કપાળમાં પડ્યું તું.
દેવગતિ હતી રખવા રખવા મૂલ દેવનો હતો પાછું.
મગજ કોમ નતું હાલતું એમ. ઓય ના ના,
અલા ડોશીનો રખવા તો દેવનો રખવા નતો, ઈ મરી ગઈ તાન તો તું સુખી થયો છે બધા.
ના ના એ એ નહીં એ નહીં એ નહીં હજી એ નહીં, દેવનો રખવા હતો અને એના માથે દેવ રમી જતું જ લ્યા.
હે
ઓય
અલ્યા તમારા માથે ધોકા રમી જતા હતા, બંધ ધોકી હવે.
એ બીજું બીજું કોઈ નહીં.
હવે વધારે વધારે બધી મુઠ્ઠી લાખની ના કેવરાવો, રમવાનું ચાલુ કરો હેડો.
દેવ ધૂણવા આવે, ધોકા દેવા ના આવે દેવ.
ગોટાળા વાળશો નહીં તમે યાર, એક જણાને બોલવા તો
છૂટો પિતળિયા ના સોડક ભાઈ.
એ ફૂમતાઈ, આપણા બધાની વાતો એકબીજાને ખબર જ છે.
મફુજી સમજણા હે. શું કેવું?
કને ભણાવો તમે કહેજો.
તાણી
તમારે તો કશું નહીં કીધા જેવું, તું તો મોણમ જ નહીં મન.
હા, એટલે તમે એકલા આપણા કુટુંબમાં મોડો જ છો,
લ્યો, રમવાનું છે હવે, રમવાનું છે.
એના કરતી એકલા એકલા રમો, બીજા બધા અમે જોવા.
હા તે હેડો એટલે ફૂમતે હેડો
વારા પરથી રમો.
હા રમો.
હેડો.
હા, એમ રાખો બે જણા.
તો પછી આવતા નહીં એમ ચપેટમાં હવે ના આવતા.
હા
હવે હવે આ સવાલ અમે વાપરે એમ. તમે લાઈન તોડી છે, તોડી છે. હા,
હા, માર નહીં આવું.
લે હેડો, ચાલુ કરો, વગાડો ભાઈ. બસ આવરા હરીભાઈ, હેડો હવે આપણે. આવરા ખેગારજી બે જણા
અરે હરીભાઈ ને એકલા રમવા દો કે
આવો આવો, બે જણા આવો. આ બે જણા નહીં રમતા.
મફુજી ગમે એટલા આવશે ને તો અમાર જેવું તો ના જ રમી કી.
હા, સાઈડ કાપી છે આજ.
जिएंगे साथ में मरेंगे
હા ખેગારજી,
સાથ મેં.
साथ में, न न न न न न न न न न।
કરીને તમાર વાળી.
હે ખેગારજી, આ દોઢઈ વાળા આવું રમતા હોય તો હરખે વાળાને જેવું રમવું જોવો પછી.
હા હા.
હા, સાઈડમાં થઈ જાઓ, અળફે તમને આવતા ખાલી.
હા, મારું પોંથો પાટણ. હા.